ગઈકાલે ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ ભાંગરો વાટ્યો હતો અને આ ભાંગરો વાટવાના કારણે હાલ તેમની હાંસી ઉડી રહી છે અમરેલી લોકસભા વિસ્તારમાં. અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર ભરત સુતરિયાએ મંચ પરથી અતિ ઉત્સાહમાં આવી એવું ભાષણ આપી દીધું અને એવું કહી દીધું સી આર પાટીલની હાજરીમાં કે પાંચસો કરતાં વધારે બેઠકો જીતવાનો વિશ્વાસ આપું છું. આ બફાટ બાદ તેમના પર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લાના અધ્યક્ષ pratap dudhatનું નિવેદન યાદ આવવા લાગ્યું લોકોને, જેમાં તેમણે પોપટ કહ્યા હતા ભરત સુતરિયાને. ત્યારે ફરીથી તેમનું એક નવું નિવેદન આવ્યું છે. pratap dudhatે કહ્યું છે કે આ પોપટમાંથી નાનું મગજ કાઢી લેવામાં આવ્યું છે, તેના કારણે બફાટ કરી રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી લોકસભા બેઠક પર રસાકસીનો જંગ છે. ભારતીય જનતા પાર્ટીના ભરત સુતરિયા એકદમ નવા નક્કોર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ ઉતાર્યા છે અને તેના કારણે કેટલાક એવી ચર્ચાઓ પણ ચાલી કે જેમાં માનવામાં આવતું હતું કે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ વરિષ્ઠ નેતાઓ અમરેલીમાં તેમને સમર્થન નથી કરતા, પરંતુ હાલ તેઓ સમર્થન કરતા જોવા મળી રહ્યા છે. અગાઉ મુખ્યમંત્રી પણ ત્યાં વિઝિટ કરી ચૂક્યા છે. મુખ્યમંત્રી ગયા ત્યારે pratap dudhatે કહ્યું હતું કે મુખ્યમંત્રી આ પોપટને બોલાવશો નહીં તેવું કહી ગયા છે. પહેલા આ બાત સાંભળો, બાદમાં બફાટ સાંભળો કે ભરત સુતરિયાએ અતિ ઉત્સાહમાં કેવો ભાંગરો વાંટી નાખ્યો હતો.
લોકસભા લોકસભાના ઉમેદવારમાં હરીફ ઉમેદવારની બારાની મારે કઈ વાત કરવી નથી. ગઈકાલે એના આલા નેતાઓ અહીંયા બધા મુખ્યમંત્રી અહીંયા આવ્યા હતા હથરું પાડવા, પણ એને કાનમાં કહેતા ગયા કે આ આપણા પોપટને કે બોલવા દેતા નહીં, આ રામ રામ બોલીને કે હું તો તો બોલશે એનું નક્કી નથી, એટલે આને કે મૂંગો રાખજો. અમારા ઉમેદવારની આમે કુંડલાની નાવલીમાં ડિબેટ કરવી તો તૈયારી, તમે અમરેલીની બજારમાં કહો તો ત્યાં ડિબેટ કરવાની તૈયારી. એના જે રખેવાળી કરવા નીકળેલા નેતાઓ છે, આ મીડિયા મારફતે એને ચેલેન્જ આપું છું. મારા ઉમેદવારની હરીફાઈમાં બેસી અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ ખેડૂતનો મુદ્દો હોય, વેપારીનો મુદ્દો હોય, કોઈ પણ મુદ્દા ઉપર અડધો કલાક ટીવી ઉપર હરખી વાત કરી દે એટલે તમને સાંસદ અમારે બનાવી દેવાના. ચાર સોપડી ભણેલો ઉમેદવાર ગોતી આવ્યા.
તો આ હતા pratap dudhat કે જેમણે અગાઉ કહ્યું હતું કે આ પોપટને બોલવા નહીં દેશો તેવી મુખ્યમંત્રીની સૂચના છે, કારણ કે પોપટને બોલતા નથી આવડતું. ત્યારે જે પ્રકારે હવે ભાંગરો વાટ્યો છે ભરત સુતરિયાએ ગઈકાલે સી આર પાટીલની હાજરીમાં, એ તમે જુઓ.
અંદર જે નિર્ણય લેવાના છે એની ચૂંટણી છે. ગયા દસ વર્ષમાં નરેન્દ્રભાઈ સાહેબે જે નિર્ણય લીધા એના પોતાના ભવિષ્ય, કેમ કે એ મારે કહેવાની તમને જરૂર નથી કે કેવા કેવા નિર્ણય લીધા. આપણે બધાએ લોકોને કીધા છે એટલે તમને બધાને ખબર છે. આ ચૂંટણી બે હજાર ચોવીસની પૂરી થાય, ત્રીજી વાર નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન બને. આવનારી સો વર્ષ કરતા વધારે આપણી પેઢી યાદ રાખે એવા એના એના માટેના નિર્ણય લેવાની ચૂંટણી છે.
તમે કલ્પના નહીં કરી હોય એવા નિર્ણય લેવાના છે. આપણને સાહેબ વિગતવાર સમજાવશે, પણ આ ચૂંટણીની અંદર આપણે સૌએ અહીંયા મંચ ઉપર બેઠા અને તમે બધા કાર્યકર્તાના બળે આપણને સાહેબે કીધું છે, મોદી સાહેબે ચારસો પાર, તો ચારસો પાર તો થવું. આપણા અધ્યક્ષ શ્રીએ સી આર પાટીલ સાહેબે કીધું છે પાંચસો પાર, તો સાહેબ અહીંયા તમને ખાતરી આપી છે કે આ વખતે અમરેલી પાંચસો પાર હશે, એમાં કોઈ શંકા નથી. કેમ કે અમે ગામડાની અંદર આવી છીએ, ઉત્સાહ અને સૌનો પ્રેમ મળે છે, એટલે તમને પાકી ખાતરી આપી છે કે પાંચસો પાર અહીંયા થશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
તો તમે સાંભળ્યું એ પ્રકારે સી આર પાટીલની હાજરીમાં તેઓ કહેતા જણાય છે bharat sutariya કે અમે મોદીજીના કામ વિશે મારે કંઈ વધારે કહેવાની જરૂર નથી, ચારસો પારનો એમનો સંકલ્પ છે, અમે પાંચસો પાર, હવે પાંચસો મતની વાત કરે છે કે શું, એવો સવાલ ઉઠાવવાની સાથે જ પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ pratap dudhatે કહ્યું છે કે આ પોપટે બાફી માર્યું છે, પોપટનું નાનું મગજ નથી, તેમને રટ્ટો એટલે કે ગોખણપટ્ટી કરાવીને કહેલી વાત નથી કરી શકતા, તો દિલ્હીમાં જઈ તે શું કરશે એ પણ વિચારવાનો વખત આવી ગયો છે. સાંભળો pratap dudhatે કેવા પ્રહાર કર્યા bharat sutariya પર.
નમસ્કાર. મેં કીધું તું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બારામાં અમરેલી લોકસભાના ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીના અને ભાજપ પાર્ટીના બંનેને ત્રાજવામાં મૂકો, અને આજે એણે સાબિત કરી બતાવ્યું કે આ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને નાનું મગજ જે કાઢી નાખ્યું છે એટલે ગોખાવેલી વાતો સ્ટેજ ઉપર ઊભા થઈને સી આર સાહેબનો આજે કાર્યક્રમ હતો ને એણે વાત મૂકી. આ પોપટ રામ રામ બોલવાની જગ્યાએ મોદી સાહેબનું વિઝન ચારસો કે પારની જગ્યાએ પાંચસો ને પારની વાતો કરે છે અને એમ કહે છે કે ગામડામાં અમે ગયા તો સી આર સાહેબ અમને એવું દેખાણું કે પાંચસો પાર આપણે થઈ જશું, પાંચસો પારની આપને લીડ મળશે. આ પાંચસો પાર એ મતની વાત કરે છે કે સાંસદ જીતવાની વાત કરે છે? ક્રૂર મજાક અમરેલીજીની જિલ્લાની જનતા સાથે આ ભારતીય જનતા પાર્ટી કરીશ ત્યારે મને સો ટકા વિશ્વાસ છે કે આ પોપટ પિંજરામાં પુરાઈ અને મતદાન સુધી મૌન રહે એની માટેની સીઆરએ સૂચના આપી છે અને સીઆર સાહેબની સૂચના પ્રમાણે હવે પછી આ પોપટ બોલવાના નથી. ત્યારે અમરેલીના મતદારોને વિનંતી કરું છું કે આ પોપટ રામ રામ બોલતા આવડતું નથી અને આ પિંજરામાં પુરાયેલા પોપટ દિલ્હીમાં જઈને શું વાત કરશે એ આપણે વિચારવાનો સમય પાકી ગયો છે અને સૌ જાગૃત બની અને જેની ઠુમ્મરને જીતાડવા આપણે મદદ કરીએ.
pratap dudhatે આજે પ્રહાર કર્યા છે એ જ પ્રકારે ગઈકાલે ટ્વીટના માધ્યમથી paresh dhananiએ પણ પ્રહાર કર્યા હતા, જેમાં તેમના કેટલાક એવા શબ્દો કે જેઓ ભાષણમાં વાપરી રહ્યા હતા એ શબ્દોને ટ્વીટમાં ઉતારી અને જાણે તેમની મજાક કરી રહ્યા હોય તે પ્રકારે ભરત સુતરિયાની મજાક paresh dhanani ગઈકાલે જ કરી ચૂક્યા છે. આમ જોવા જઈએ તો હાલ આ નિવેદનના કારણે bharat sutariya અમરેલીમાં મજાકનું પાત્ર બની ગયા હોય એ પ્રકારે લોકો તેમની હાંસી ઉડાવી રહ્યા છે. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો, વધુ સમાચારો સાથે નવજીવન ન્યૂઝ સાથે ફરી મળીશું. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.